નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમને બધાએ લોકોને ખબર છે ભાઈ કે બન્ની ગજેરાની આખરે અટકાયત તો કરી નાખી હતી, પરંતુ અટકાયત થયા પછી બન્ની ગજેરા છે ક્યાં ભાઈ? અને બીજો પ્રશ્ન બધાના મનમાં એ જ આવે છે કે આખરે બન્ની ગજેરા વિરુદ્ધ જે અલ્પેશભાઈ ઢોલરિયાએ 10 કરોડની નોટિસ ફટકારી હતી, શું ખરેખર એ 10 કરોડ બન્ની ગજેરાએ ભર્યા કે શું? તમામ વિગતોની આપણે માહિતી પણ આપવાના છે વિડીયોની અંદર, એટલે ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો ભાઈ. આપણે વિડીયોની શરૂઆત ડાયરેક્ટ કરી નાખીએ છીએ, પણ વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને હા, ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો ભાઈ, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો અત્યારે વાત કરવામાં આવે તો બન્ની ગજેરાની તમને ખબર હશે અટકાયત કરવામાં આવી હતી. ઉત્તરાખંડના નૈનીતાલથી બન્ની ગજેરાને ઝડપી પાડવામાં આવ્યો હતો અને ત્યાર પછી અત્યારે બન્ની ગજેરા એ એવા કોઈ સમાચાર નથી મારા ભાઈ કે બન્ની ગજેરા ક્યાં છે, એ કહેવું પણ મુશ્કેલ છે, કેમ કે અત્યારે ક્યાં છે એને લઈને ક્યાંય સમાચાર નથી. પરંતુ બન્ની ગજેરાને લઈને જે અલ્પેશભાઈ ઢોલરિયાએ 10 કરોડ રૂપિયાની નોટિસ ફટકારી હતી, શું ખરેખર એ 10 કરોડ રૂપિયા ભર્યા? તો એને લઈને વાત કરવામાં આવે તો તમને ખબર હશે કે બન્ની ગજેરાએ અલ્પેશભાઈ ઢોલરિયાને લઈને અભદ્ર વાણી વિલાસ કર્યો, જેના કારણે અત્યારે મોકો જોઈને ચોકો માર્યો હોય તો એ છે મિત્રો અલ્પેશભાઈ ઢોલરિયા. અને અલ્પેશભાઈ ઢોલરિયાએ પણ 10 કરોડની નોટિસ ફટકારી છે અને હવે ખરેખર 10 કરોડની નોટિસ ભરી કે કેમ એ હજુ સુધી કોઈ બહાર આવ્યું નથી. અને તમે જોતા હશો પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર બન્ની ગજેરાના અત્યાર સુધી કોઈ પોસ્ટ પણ નથી. બન્ની ગજેરા ક્યાં છે, ક્યાં ખોવાયા, કોઈને ખબર નથી. પરંતુ જ્યારે આપણને સમાચાર મળશે કે હું તમને તરત જ ભલે ઊંઘમાંથી જાગીને તમને વિડીયો બનાવીને બતાવી દઈશ કે ભાઈ આ સમાચાર છે, પણ અત્યાર લગીન કાંઈ સમાચાર નથી કે ભાઈ બન્ની ગજેરા ક્યાં છે, ક્યાં છે કે ક્યાં નથી, કાંઈ ખબર નથી ભાઈ. તમે શું કહેશો બન્ની ગજેરાને લઈને? કોમેન્ટ કરીને જરૂર બતાવજો ભાઈ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ સાહેબ આવો નવો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ. બાકી આગળના સમાચાર જોવા માટે બન્યા રહેજો. ધન્યવાદ.